તો હેરનગતિ પૂરેપૂરી ધારાસભ્ય છો તો એટલું તો પબ્લિક તમારા હાથી છે તમને એટલા વોટ આલ્યા ખુબલે ને ખુબલે એટલે તમે એટલી મતલબ કે દિયોદર ને તમે થરાદમાં જોડી શકો તો આ તો પરિસ્થિતિ ખરાબ જ કેવાય

બરાબર પણ ઓનુ કારણ શું રાજકારણ ના ખેલાવું છું આની અંદર આ રાજકારણ ખેલાય છે પૈસા મળે એટલે બધા અલગ અલગ રીતે થાય બધા પણ પબ્લિક નું જોવું જોઈએ કિલોમીટર સીધા સો કિલોમીટર થરાજ જવું પડે માણસ એટલે આવા ધંધો થાય તો તમારે વિચારવું પડે સાહેબ તમારે તમે બધા પબ્લિક ના પ્રતિનિધિ જો તમે સાહેબ તમારું કોઈ કોણ તમે ખોટું હોય તો રમીશ બોલું દિવેદર કોટડા થી સરપંચ નો મોટો ભાઈ પ્રકાશ સરપંચ છે હાલ બરું ને સાહેબ આ વાત આપડે પ્રખ્યાત રાખવી પડે આપડે પબ્લિક ની વાત હોભવી પડે તમારે પાટણ ટુકડું પડે પાલનપુર ટુકડું પડે સાહેબ તમારે કોનો ટેકો કરવો પડે એમાં આ કરવું પડે તમારે આપડે કે ભાઈ આ નથી આપણે ચાલે કરવું પડે કે ભાઈ દિયોદર જિલ્લો થાય તો દિયોદર થવો જોઈએ અમારું કહેવાનું કે રાજકારણ કરવું હોય તો ચૂંટણી બધા બધા નો નોખા સાહેબ બીજું કોઈ નથી વાત અમારી અમારે કોઈ સુધી અમારે ચૂંટણી અમારે સરપંચ રહેવું પણ અમે એમ ગરીબ પબ્લિક બધા જુઓ તમે